તળાજા શહેરના રવિવારે એક સાથે સાત સ્થળોએ ઈ કેવાયસી માટેના મેગા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તળાજા સહિત રાજ્યભરમાં રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ તે માટે ઈ કેવાયસી લિંક ફરજિયાત કરવામાં આવતા વહેલી સવારથી વિદ્યાર્થીઓ સાથે રાખીને અરજદારની લાઈનો લાગતી હતી. લોકો ખૂબ પરેશાની અનુભવતા હતા, જેને લઈ તળાજા મામલતદાર કચેરી દ્વારા આગામી તારીખ આઠને રવિવારના રોજ નગરના સાતેય વોર્ડમાં ઈ કેવાયસીનું આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ એક બે માટે કન્યા શાળા, રામટેકરી રોડ, વોર્ડ નંબર ત્રણ માટે તાલુકા પ્રાથમિક શાળા, વાવ ચોક, વોર્ડ ચાર માટે બ્રાન્ચ શાળા, ગાંધીજીના બાવલા પાસે, વોર્ડ નંબર પાંચ દીનદયાળ નગર પ્રાથમિક શાળા, વોર્ડ નંબર છ માટે રામનગર પ્રાથમિક શાળા, વોર્ડ નંબર સાત માટે નંદઘર યાકુબભાઈની વાડી ખાતે રાખવામાં આવેલ છે. સમય સવારે દસને ત્રીસથી બપોરે બે સુધી, બાદ ત્રણથી પાંચ વાગ્યા સુધી કાર્યક્રમ ચાલશે. એક જ દિવસમાં તળાજાવાસીઓને ઈ કેવાયસીનો પ્રશ્ન દૂર કરવા માટે પ્રશાસન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ પરિવારે લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
કન્યા શાળા નંબર બે, રામટેકરી, વોર્ડ નંબર ત્રણ માટે તાલુકા પ્રાથમિક શાળા નંબર એક, વાવ ચોક, વોર્ડ નંબર ચાર માટે કે એમ સરવૈયા બ્રાન્ચ શાળા, શાળા નંબર ત્રણ, ગાંધીજીના બાવલા પાસે, વોર્ડ નંબર પાંચ માટે દીનદયાળ નગર પ્રાથમિક શાળા, વોર્ડ નંબર છ માટે રામનગર પ્રાથમિક શાળા, વોર્ડ નંબર સાત માટે નંદઘર નંબર સત્તર, યાકુબભાઈની વાડી. આ છ સ્થળોએ આવતીકાલે ઈ કેવાયસીની કામગીરી થશે. એમાં અરજદારોએ, નાગરિકોએ પોતાનું આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પોતાનો મોબાઈલ અને પરિવાર સાથે તમામ સભ્યોના ઈ કેવાયસી થઈ શકે એ માટે તમામ સભ્યો સાથે ઈ કેવાયસી સેન્ટર ઉપર આવી અને આવતીકાલે તેઓ પોતાનું ઈ કેવાયસી કરી શકશે અને મોટી સંખ્યામાં લોકોને પોતાનું ઈ કેવાયસી કરાવવા માટે તાલુકા વહીવટીતંત્ર તરફથી અમે અનુરોધ કરીએ છીએ.